ગાઈડલાઈન કહેવામાં આવી છે કે એક પેડ મા કે નામ, કમસે કમ પોતાની માને એક ઈચ્છાથી પોતાનું એક વૃક્ષ એનું એવું જતન કરી શકાય કે પોતાની માને પણ એ આશ્વાસન એવું મળે કે મારા દીકરાએ એક વૃક્ષ વાવ્યું છે અને દેશની અંદર એક એક વૃક્ષ પોતાની માના નામ પર જો મૂકવામાં આવે તો આ દેશ ફરીથી હરિયાળીના પગથિયે થઈ જાય એમ છે. આની શરૂઆત જંબુસર નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા આજે થઈ રહી છે અને આ કાર્યક્રમ સતત ચાલુ રહેશે એવી અમારા સૌ કર્મચારીઓ વતી અમે આ સરકારશ્રીને બી અને અમારા સૌ કર્મચારીઓને બી દરેકની એક વિનંતી, અભિલાષા અને શુભકામનાઓ સાથે આ વૃક્ષનું જતન કરવાને બંધાયેલા છે અને આગળના સમયની અંદર આ વૃક્ષ ખૂબ મોટું ઘટદાર બને એવા પ્રયત્નો અમે કાયમ રાખીશું. જંબુસર નગરપાલિકા, જંબુસર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.